અમેરિકામાં 2013થી 2017 વચ્ચે એફડીએ દ્વારા ફાસ્ટ ટ્રેક મંજૂરી અપાયેલી કેન્સરની 43% દવાઓ અપ્રભાવી જોવા મળી છે. આ દાવો અમેરિકી હેલ્થ જર્નલ જામામાં હાર્વર્ડ મેડિસિન અને બોસ્ટન મહિલા હોસ્પિટલના ક્લિનિકલ રિસર્ચે કર્યો છે. 2013 અને 2023 વચ્ચે સ્વીકૃત 59 કેન્સર દવાઓમાંથી 46ને 2013 અને 2017 વચ્ચે ફાસ્ટ ટ્રેક મંજૂરી અપાઈ હતી. સંશોધનથી જાણવા મળ્યું છે કે આ 46 દવાઓમાંથી 19 દવાઓ 5 વર્ષના ઉપયોગ પછી પણ અપ્રભાવી રહી છે. આ દવાઓથી ન તો કેન્સરથી થતી મોતની સંખ્યામાં સુધારો થયો અને ન ઇલાજમાં કોઈ મદદ મળી. આ ઉપરાંત 10 વર્ષોમાં ફાયદો ન થવાને કારણે 10 દવાઓને પરત ખેંચવામાં આવી છે. WHO અનુસાર 2022માં ભારતમાં 14.1 લાખથી વધુ નવા કેન્સરના કેસ મળી આવ્યા હતા, ત્યારે દુનિયા આખીમાં આ આંકડો 2 કરોડ હતો. ભારતમાં કેન્સરના કારણે આ દરમિયાન 9.1 લાખ લોકો મૃત્યુ પામ્યા, કે જેમાં સ્તન કેન્સર સર્વ સામાન્ય રહ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.